તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આજે દોસ્તો આપણે SIR Form જે છે તેને સ્ટેપ બાય સ્ટેપ સરળ ભાષામાં સરળ શબ્દોમાં ભરતા શીખીશું. કેવી રીતે તમે દોસ્તો તમારું ફોર્મ ભરી શકો છો અને તમને જે મૂંઝવતા પ્રશ્નો છે તેનું સોલ્યુશન કેવી રીતે આવી શકે છે તે તમામ માહિતી દોસ્તો આ વિડીયોમાં તમને આજે મળવાની છે. તો ચાલો શરૂ કરી લઈએ આપણો વીડિયો. તે પહેલાં દોસ્તો તમને એક થોડી શોખ પાડી દઉં કે અહીંયા મારે થોડું બ્લર કરવું પડશે, કારણ કે આપણે કોઈની આઈડેન્ટિટીને ડાયરેક્ટલી શો ના કરી શકીએ, તે યુટ્યુબની ગાઈડલાઇન્સ જે કોમ્યુનિટી ગાઈડલાઇન્સ છે તેની વિરુદ્ધ છે, એટલે મારે થોડું બ્લર રાખવું પડશે. તેમ છતાં તમને તમામ સમજણ પડશે. તો દોસ્તો જો તમારી પાસે BLO દ્વારા તમને જે ફોર્મ આપવામાં આવ્યું છે બૂથ લેવલ ઓફિસર દ્વારા, તે આ પ્રકારનું હશે. તેની અંદર તમે દોસ્તો જોઈ શકો છો અહીંયા સૌથી પહેલાં મતદારનું નામ, મતદારનો ચૂંટણી કાર્ડનો નંબર, તમારું સરનામું, પછી તેનો અનુક્રમ નંબર, પછી વિધાનસભાનો જે મત વિભાગ છે તેનું નામ અને તેનું રાજ્ય, આ એક ક્યુઆર કોડ આપેલો છે, એક તમારો જૂનો પ્રિન્ટેડ ફોટો હશે. આટલી વસ્તુ તો તમામને ફોર્મમાં આપેલી જ હશે, તેમાં કોઈ પ્રકારનો તમારે ચેન્જીસ કરવાનો નથી. પરંતુ અહીંયા જે હાલનો ફોટો જે લખેલું છે ત્યાં તમારે તમારો અત્યારે હાલનો એક ફોટો અહીંયા ચોંટાડવાનો રહેશે. ઠીક છે દોસ્તો, ત્યારબાદ હવે તમને આગળ સમજાવું. આની અંદર આપણે ત્રણ કેસનો અભ્યાસ કરીશું. પહેલો કેસ હશે કે જેની અંદર દોસ્તો તમે માની લો કે તમારું ફોર્મ ભરી રહ્યા છો અને તમારી બે હજાર બેની જે મતગણતરીની યાદી છે તેની અંદર તમારું નામ જો હોય તો તમારે કઈ ડિટેલ ફિલ કરવાની, તે પહેલો કેસ રહેશે. બીજા કેસની અંદર આપણે શું શીખીશું કે બે હજાર બેની યાદીમાં તમારું નામ નથી તો તમે કઈ રીતે ડિટેલ ફિલ કરી શકો છો, આ બે કેસ. અને ત્રીજો કેસ આપણે સ્ત્રીઓનો રાખીશું કે જેની અંદર દોસ્તો માની લો કે તમારી વાઈફનું તમારે ફોર્મ ભરવું હોય અથવા તો તમારી પુત્ર વધુનું તમારે ફોર્મ ભરવું હોય તો તમારે તેમાં કઈ રીતની ડિટેલ લખવી, તે ત્રણ કેસ હું દોસ્તો આમાં સ્ટેપ બાય સ્ટેપ શીખવાડીશ કે જેથી કરીને મોટાભાગના વ્યક્તિઓને જે મૂંઝવતા પ્રશ્નો છે તેનું સોલ્યુશન થઈ જાય. ઠીક છે દોસ્તો, તો હવે દોસ્તો જો સૌથી પહેલાં તો અહીંયા નીચે જશું કે જેમાં અંદર તમામ ડિટેલ બધાની માટે સરખી રહેવાની છે. તેની અંદર તમે દોસ્તો સૌથી પહેલાં જુઓ અહીં લખ્યું છે જન્મ તારીખ, તે કેવી રીતે લખવાની, દિવસ, મહિનો અને વર્ષ. જેમ કે દોસ્તો જો અઢાર અગિયાર ઓગણીસો નવ્વાણું આ રીતે તેને લખવાની છે. ત્યારબાદ તમારો આધાર કાર્ડનો નંબર, તમે તમારું જ ફોર્મ ભરી રહ્યા છો તો આ રીતે લખવાનો આધાર કાર્ડનો નંબર. ત્યારબાદ મોબાઈલ નંબર સાચો આપવાનો. ત્યારબાદ પિતા વાલીનું નામ, તમારા ફાધરનું નામ અહીંયા લખી દેવાનું. ત્યારબાદ તમારા પિતાજીના ચૂંટણી કાર્ડનો જે નંબર હોય તે અહીં નાખી દેવાનો. હવે દોસ્તો હું તમને ઉદાહરણ તરીકે સમજાવું કે માની લો કે હું મારું ફોર્મ ભરી રહ્યો છું. જેમ કે દોસ્તો અહીંયા તમામ ડિટેલ મારી આપેલી છે, મેં મારો અહીંયા ફોટો ચોંટાડી દીધો છે અને હવે હું મારી ડિટેલ અહીંયા ફિલ કરી રહ્યો છું. તો દોસ્તો જુઓ, સૌથી પહેલાં મારો આધાર કાર્ડનો નંબર, જન્મ તારીખ, ત્યારબાદ મેં મારા પિતાજીનું નામ લખી લીધું, તેમનો ચૂંટણી કાર્ડનો નંબર લખી લીધો, ત્યારબાદ મેં મારી માતાનું નામ લખી લીધું, ત્યારબાદ તેમનો ચૂંટણી કાર્ડનો નંબર લખી દીધો. ત્યારબાદ નીચે તમે જાઓ અહીં લખ્યું છે જીવનસાથીનું નામ, મતલબ મારા જે વાઈફ હશે તેઓનું નામ મારે અહીં લખવાનું છે અને તેમનો ચૂંટણી કાર્ડનો નંબર અહીંયા લખવાનો છે. આટલી ડિટેલ તમામ વ્યક્તિઓ માટે સરખી રહેશે, ચાહે તેઓનું નામ બે હજાર બેની યાદીમાં હોય કે ના હોય, પરંતુ આ ડિટેલ બધા માટે સરખી રહેશે. ઠીક છે દોસ્તો, ત્યારબાદ હવે આપણે નીચે જઈએ તો હવે અહીંયા જે મોટા ભાગની તકલીફ બધાને થઈ રહી છે તે અહીંયાથી શરૂ થાય છે. જેમ કે દોસ્તો, અહીંયા લખ્યું છે કે છેલ્લા એસઆઈઆરની મતદાર યાદીમાં મતદારની વિગતો, મતલબ બે હજાર બેમાં જે એસઆઈઆરની જે સૂચિ બહાર પડી હતી તેની અંદરની આ વાત છે. ઠીક છે દોસ્તો, અને તેની બાજુમાં છે દોસ્તો કે જે સંબંધીનું નામ છેલ્લા એસઆઈઆર અગાઉના કોલમમાં આપવામાં આવ્યું હોય તેની વિગતો, મતલબ જેનું બે હજાર બેની યાદીમાં નામ હોય તેઓને માટે આ ડિટેલ ફિલ કરવાની છે અને જેઓનું બે હજાર બેની યાદીમાં નામ નથી તેઓને આ ડિટેલ ફિલ કરવાની છે. તો સૌથી પહેલો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ કે જેની અંદર દોસ્તો હું મારું ફોર્મ ભરી રહ્યો હોય ઉદાહરણ તરીકે, તો માની લો કે મારું નામ બે હજાર બેની યાદીમાં આપેલું છે તો મારે કેવી રીતે આ ડિટેલ ભરવાની છે તે હું તમને સૌથી પહેલાં સમજાવું. તો દોસ્તો જુઓ, તેના માટે તમારે આ ડિટેલને ફિલ કરવી પડશે અને આની અંદર તમારે કંઈ જ લખવાનું નથી. ઠીક છે દોસ્તો, જો આ ડિટેલ ફિલ કરવાની થશે તો આને નથી ફિલ કરવાની અને આને ફિલ કરવાની થશે તો આને ફિલ નથી કરવાની, એટલું યાદ રાખજો. તો છેલ્લા એસઆઈઆર મતદાર યાદીના મતદારની વિગતો મારી આપેલી છે બે હજાર બેની અંદર. તો દોસ્તો જો મતદારનું નામ એટલે કે મારું નામ લખી દઈશ. ત્યારબાદ મારો ચૂંટણી કાર્ડનો નંબર જે ઉપર આપેલો હતો તો સૌથી પહેલાં ત્યાં લખી દઈશું. ત્યારબાદ સંબંધીનું નામ, મતલબ બે હજાર બેની યાદીમાં મારા નામની પાછળ કોનું નામ લખેલું હશે, તો મારા પિતાજીનું નામ લખેલું છે, તો મારા પિતાજીનું નામ અહીં આવશે. ઠીક છે દોસ્તો, ત્યારબાદ સંબંધ, તો મારા પિતાજી સાથે મારો શું સંબંધ હતો, તેઓ મારા પિતાજી છે તો હું અહીં પિતાજી લખીશ. ઠીક છે દોસ્તો, આ સંબંધી રહ્યા તે મારા શું થાય, તો હું આ પિતાજી થાય છે તો પિતાજી લખી લઈશ. માની લો કે તેની અંદર મારા પિતાજીનું નામ નથી, માતાજીનું નામ છે તો હું માતાજી લખી લઈશ. માની લો કે માતા પિતાનું નામ નથી અને દાદા દાદીનું નામ આપેલું છે પાછળ, તો દાદા દાદીનું નામ એ લખી લઈશું. ઠીક છે દોસ્તો, આ ખાસ યાદ રાખજો કેવી રીતે કે મારું નામ બે હજાર બેની યાદીમાં આપેલું છે તો મારે નામની પાછળ કોનું નામ છે, તો કે મારા પપ્પાનું નામ છે, તો મેં લખી લીધું. ત્યારબાદ આપણો જિલ્લો, રાજ્ય, વિધાનસભા મત વિભાગનું નામ, બે હજાર બેમાં જે મત વિભાગ તમારો જે વિધાનસભાની અંદર આવતો હતો તે અહીંયા લખવાનો છે. ત્યારબાદ તેનો વિધાનસભાનો નંબર, ભાગ નંબર, અનુક્રમ નંબર, આ ડિટેલ તમારે અહીંયા નાખવાની છે દોસ્તો. આ બે હજાર બેની યાદીમાં તમે સીધું નામ તમારું કેવી રીતે ડાયરેક્ટ કેવી રીતે શોધી શકો છો તે વિશેનો વિડીયો આપણે બનાવેલો છે. તેને અગાઉ આપણે એવો પણ વિડીયો બનાવેલો હતો કે જેની અંદર દોસ્તો તમે તમારા આખા ગામની જે બે હજાર બેની મતદાર યાદી છે તે ડાયરેક્ટલી તમે કેવી રીતે શોધી શકો છો તે આપણે બનાવેલો છે. ઠીક છે દોસ્તો, જો ના ખબર પડે તો એક વખત વિડીયો જોઈ લેશો આપણે ચેનલ પર જઈને, તો તમને સમજણ પડી જશે કે તમે બે હજાર બેની મતદાર યાદીની અંદર તમે તમારું નામ કેવી રીતે શોધી શકો છો. તો આ પહેલો કેસ અહીંયા પૂરો થયો કે જેની અંદર દોસ્તો મેં તમને સમજાવ્યું કે અહીંયા તમામ ડિટેલ તો બધાની સરખી જ રહેશે. ઠીક છે દોસ્તો, અહીંયા ત્યારબાદ અહીંયા નીચે જે બે હજાર બેની યાદીમાં મારું નામ આપેલું છે તો આ રીતે આપણે ડિટેલ લખીશું. હવે દોસ્તો આપણે નેક્સ્ટ કેસ એવો જોઈશું કે જેની અંદર બે હજાર બેની યાદીમાં માની લો કે મારું નામ નથી, હું ફોર્મ ભરી રહ્યો છું અને મારું બે હજાર બેની યાદીમાં નામ નથી, તો હવે આપણે શું કરવાનું તે શીખી લઈએ. તો અહીંયા ઉપર તો તમામ ડિટેલ બધાની સરખી જ રહેશે. અહીં આગળ આપણો ફોટો ચોંટાડી દઈશું. ત્યારબાદ આ ડિટેલ મેં તમને પહેલાં પણ સમજાવ્યું, તમામની સરખી જ રહેવાની છે, એમાં કોઈ પણ પ્રકારનો ચેન્જીસ થશે નહીં.
તો નીચે હવે જઈએ તો દોસ્તો તમે જુઓ, અહીંયા લખ્યું છે જે સંબંધીનું નામ છેલ્લા એસઆઈઆરમાં અગાઉના કોલમમાં આપવામાં આવેલું હોય તેની વિગતો અહીંયા દર્શાવવાની છે. ઠીક છે દોસ્તો, મતલબ મારું નામ બે હજાર બેની યાદીમાં નથી તો મારે કેવી રીતે ડિટેલ લખવી તે હું તમને અહીંયા સમજાવી રહ્યો છું. તો દોસ્તો માની લો કે મારું નામ બે હજાર બેની યાદીમાં તો નથી, તો મારી સાથે જે સંબંધી છે, જેમ કે મારા પિતાજી છે તેઓનું નામ, અથવા મારા માતા છે તેઓનું નામ, અથવા મારા દાદા અથવા મારા દાદી, તેમાં ચારમાંથી કોઈ પણનું એકનું નામ તો બે હજાર બેની યાદીમાં તો મળી જ જશે તમને. મોટા ભાગે નવ્વાણું ટકા આપણે કેસ એવા મળશે કે જેની અંદર તમારા પિતાજીનું નામ તમને બે હજાર બેની યાદીમાં મળી જ જશે મોટા ભાગે. તો તેઓએ તમારા પિતાજીની ડિટેલ અહીંયા નાખવાની છે, ખાસ યાદ રાખજો. તો અહીં જે નામ લખ્યું છે ત્યાં તમારે તમારા પિતાજીનું નામ લખવાનું છે, ડાયરેક્ટ પિતાજીનું નહીં. એટલે હું એવું કહેવા માગું છું કે બે હજાર બેની યાદીમાં તમારું નામ નથી તો જે વ્યક્તિનું નામ છે તમારી સાથે સંબંધ ધરાવતા તેઓનું નામ સૌથી પહેલાં અહીંયા નાખવાનું છે. મારા પિતાજીનું નામ બે હજાર બેની યાદીમાં આપેલું છે તો મેં તેઓનું નામ અહીંયા લખી લીધું. ઠીક છે દોસ્તો, ત્યારબાદ તેઓનો ચૂંટણી કાર્ડનો નંબર અહીંયા લખી લીધો. ત્યારબાદ સંબંધીનું નામ, મતલબ મારા પિતાજીનું નામ બે હજાર બેની યાદીમાં આપેલું છે તો મારા પિતાજીના નામની પાછળ કોનું નામ લખેલું છે, તો મારા પિતાજીના પિતાનું નામ લખેલું છે, એટલે કે મારા દાદાજીનું નામ લખેલું છે. ઠીક છે દોસ્તો, તો તેઓનું નામ મેં અહીંયા લખી લીધું મગનભાઈ. ઠીક છે દોસ્તો, આવી રીતે માની લો કે મારા પિતાજીનું નામ છે દેવજીભાઈ અને તેમના પિતાનું નામ છે મગનભાઈ, તો મેં અહીંયા લખી લીધું મગનભાઈ. હવે આ મગનભાઈ છે દેવજીભાઈના શું થાય, તો પિતાજી, તો સંબંધમાં લખી દેવાનું પિતાજી. માની લો કે તમે તમારા દાદાનું નામ લખી રહ્યા તો દાદાનું નામ લખવાનું, દાદાના દાદાનું નામ અહીંયા નાખવાનું અને ત્યારબાદ તેમનો સંબંધ જે લખતો હોય ત્યાં લાગતો વળગતો સંબંધ અહીંયા લખી દેવાનો. એક વસ્તુ બીજી પણ કહી દઉં દોસ્તો કે માની લો કે તમારા દાદા દાદી હયાત ના હોય તેઓનું નામ લખવાનું થયું તો તેની પાછળ મરણ એવું લખી દેવાનું ખાલી. ઠીક છે દોસ્તો, કૌંસમાં, એટલે કોઈ પણ પ્રકારની તકલીફ થશે નહીં. ત્યારબાદ બે હજાર બેમાં તમારો જે જિલ્લો હતો તે જિલ્લો, તમારું રાજ્ય, તે વિધાનસભા જે કોઈ હોય બે હજાર બેમાં જે વિધાનસભા હતી તે જ તેનું જ નામ અહીંયા લખવાનું. ત્યારબાદ બે હજાર બેની અંદર તમારા વિધાનસભાનો જે નંબર હતો તે ભાગ નંબર અને ક્રમ નંબર તમારે અહીંયા નાખી દેવાના છે. એક વસ્તુ બીજી પણ તમને ચોખવટ પાડી દઉં દોસ્તો કે તમે અહીંયા ડિટેલ બે હજાર બેની નાખી રહ્યા છો તો માની લો કે તમે ચૂંટણી કાર્ડનો જે નંબર નાખો છો તે પણ તમારે બે હજાર બેની અંદર જે ચૂંટણી કાર્ડનો નંબર આપેલો હોય તે જ અહીંયા નાખવાનો, તે તમારાથી ભૂલાય નહીં. ઠીક છે દોસ્તો, તો આ હતો બીજો કેસ. તમને સમજણ પડી ગઈ છે કે જેની અંદર મેં તમને સમજાવ્યું કે બે હજાર બેની યાદીમાં જો તમારું નામ નથી તો તમારે તમારા પિતાજીનું નામ, માતાજીનું નામ, દાદા અથવા તો દાદીનું નામ, આ ચારમાંથી જે કોઈનું નામ તમને મળે તે તમારે ડિટેલ અહીંયા નાખવાની થશે. હવે આપણે ત્રીજો કેસ જોઈશું સ્ત્રીઓ વિશેનું, કે માની લો કે તમે તમારા વાઈફનું ફોર્મ ભરતા હોય અથવા તો તમે તમારા છોકરાની વહુનું કે પુત્રવધુનું ફોર્મ ભરતા હોય તો તેમાં કેવી રીતે ડિટેલ નાખવાની છે તે શીખી લો, કારણ કે ઘણા બધાને આમાં થોડી કન્ફ્યુઝન થતી હોય છે. તો એક વખત શાંતિથી જોઈ લો, કોઈ પણ કન્ફ્યુઝન નહીં રહે.
અહીંયા તેઓનું નામ, અનુક્રમ નંબર, ક્યુઆર કોડ, જૂનો ફોટો બધું જ આપેલું છે. નવો ફોટો તેઓનો એક વખત અહીંયા ચોંટાડી દેવાનો છે. ત્યારબાદ હવે દોસ્તો જુઓ, નીચે જઈએ તો જન્મ તારીખ નાખી દેવાની, તેઓનો આધાર કાર્ડનો નંબર વૈકલ્પિક છે, જો હોય તો નાખવાનો, ના હોય તો વાંધો નહીં, પણ હોય તો લખો તો સારું. ત્યારબાદ મોબાઈલ નંબર. હવે લખ્યું છે પિતા અથવા વાલીનું નામ, મતલબ તમારા જે વાઈફ છે તેઓના જે પિતા હોય એટલે કે તમારા સસરા, તેઓનું નામ અહીંયા નાખવાનું છે. ત્યારબાદ તમારા સસરાનો જે ચૂંટણી કાર્ડનો નંબર હોય તે અહીંયા નાખવાનો છે. ત્યારબાદ તમારા વાઈફ હોય કે તમારા દીકરાની વહુ હોય તેમને માતાનું જે નામ હોય તે અહીંયા નાખવાનું. ત્યારબાદ તેઓનો ચૂંટણી કાર્ડનો નંબર અહીંયા નાખી દેવાનો. મતલબ આ તમારા સાસરી પક્ષની ડિટેલ આ તમારી પાસે હોવી જોઈએ. જો ના હોય તો તેઓને પણ આ પ્રકારનું ફોર્મ મળ્યું હશે, ત્યાંથી તમે તેનો ફોટો મંગાવીને ફિલ કરી શકો છો. ઠીક છે દોસ્તો, આ સરળતાથી મળી જશે. ત્યારબાદ તમારા જીવનસાથીનું નામ, એટલે કે માની લો કે તમે તમારા વાઈફનું ફોર્મ અહીંયા ભરી રહ્યા છો તો તમારા વાઈફના જીવનસાથી કોણ થાય? તમે પોતે થાવ, તો તેઓનું નામ નામ અહીંયા લખી દેવાનું અને તેઓનો ચૂંટણી કાર્ડનો નંબર અહીંયા નાખી દેવાનો. ત્યારબાદ હવે નીચે જઈએ તો હવે અહીંયા બે પ્રકારની સંભાવનાઓ ફરી પાછી ઊભી થાય કે તમારા વાઈફનું નામ જો બે હજાર બેની મતદાર યાદીમાં આપેલું હોય તો તે ડાયરેક્ટલી ડિટેલ અહીંયા નાખવાની રહેશે, અથવા જો માની લો કે મોટા ભાગે તો એવું જ બનશે કે તેઓનું બે હજાર બેની યાદીમાં નામ નહીં મળે તો તેઓએ આ પ્રકારની ડિટેલ અહીંયા નાખવાની છે. કેવી રીતે? માની લો કે આ વાઈફ જે હોય તેઓનું બે હજાર બેની યાદીમાં નામ નથી, તો જ્યાં નામ લખ્યું છે સંબંધીનું તેની અંદર તમારા સસરાનું નામ લખવાનું, કારણ કે તમારા પિતાજીનું ના, તમારા જે સસરા હોય તેઓનું નામ તો બે હજાર બેની યાદીમાં હશે જ, તેઓનું નામ અહીં લખી દેવાનું. માની લો કે તમારા સસરાનું નામ બે હજાર બેની યાદીમાં ના હોય તો તમારી સાસુનું નામ હોય તો તે અહીં નાખી દેવાનું, અથવા તમારા દાદાજી, દાદા કે દાદી જેઓનું નામ બે હજાર બેની યાદીમાંથી મળી રહે તમારી પત્નીના, તેઓનું અહીંયા નામ લખવાનું છે. માની લો કે મારી પત્નીનું નામ, મારા પત્નીની ડિટેલ હું અહીંયા ભરી રહ્યો છું તો તેઓના પિતાજીનું નામ બે હજાર બેની યાદીમાં છે તો તેઓનું મેં નામ અહીંયા લખી દીધું. ઠીક છે દોસ્તો, ત્યારબાદ તેઓનો ચૂંટણી કાર્ડનો નંબર બે હજાર બેમાં જે આપેલો હતો ત્યાં નાખી દીધો. ત્યારબાદ તેના પિતાજીના જે પિતા હતા તે સંબંધીના નામમાં આવશે. ઠીક છે દોસ્તો, ત્યારબાદ તેમની બંનેની વચ્ચે સંબંધ શું હતો પિતાજીનો, તો ત્યાં લખી દીધું. ત્યારબાદ તેઓનો જે જિલ્લો હોય તે, તેઓનું રાજ્ય, તેઓની વિધાનસભા, તેઓનો નંબર, ભાગ નંબર, અનુક્રમ નંબર, આ ડિટેલ તમારે અહીંયા શાંતિથી નાખી દેવાની છે. આટલી ડિટેલ તમે ફિલ કરી દેશો એટલે કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ રહેશે નહીં. ઠીક છે દોસ્તો, અને આ સિવાય પણ જો કોઈ અમુક પ્રશ્નો ઉદ્ભવતા હોય તો તમે તમારા BLO બૂથ લેવલ ઓફિસરનો પણ સંપર્ક કરી શકો છો. ફોર્મની ઉપર જ તેનો કોન્ટેક્ટ નંબર આપેલો છે, તેને પૂછીને પણ તમે તમારી કાર્યવાહી કરી શકો છો. ત્યારબાદ દોસ્તો નીચે તમે અહીંયા સહી કરી શકો છો. ઘરના સભ્યોમાંથી કોઈ પણ વ્યક્તિ આની અંદર સહી કરી શકે છે, માત્ર તેનો જે સંબંધ હોય તે લખવાનું. માની લો કે તમે તમારી વાઈફનું ફોર્મ ભરી રહ્યા છો અને સહી તમે પોતે કરો છો, ત્યાં લખી દેવાનું કે પતિ અને પછી તમારો સહી કરી દેવાની. અને હવે આ બધી જ ડિટેલ ચેક કર્યા પછી તમારો BLO જે હશે તે અહીંયા તેની સહી કરશે. તો દોસ્તો, આપણે ત્રણ સંભાવનાઓ જોઈ. મેં તમને જે રીતે શીખવાડ્યું કે જેની અંદર સૌથી પહેલાં આપણે જોયું કે આપણે પોતે આપણું ફોર્મ ભરી રહ્યા હોય અને આપણી પોતાની ડિટેલ બે હજાર બેની યાદીમાં હોય તો આ રીતે ફોર્મ ભરવાનું. ત્યારબાદ માની લો કે આપણે પોતે આપણું પોતાનું ફોર્મ ભરી રહ્યા છીએ અને બે હજાર બેની યાદીમાં આપણું નામ નથી, ઠીક છે દોસ્તો, તો આ રીતે તમારે તેનું ફોર્મ ભરવાનું. ત્યારબાદ ત્રીજા કેસની અંદર આપણે એ શીખ્યા કે આપણી પત્ની અથવા તો આપણે પુત્રવધુનું જો ફોર્મ ભરી રહ્યા હોય અને તેઓની બે હજાર બેની યાદીમાં નામ ના હોય તો આ રીતે આપણે ફોર્મ ભરવાનું છે. તો દોસ્તો, I hope કે તમને તમામ પ્રશ્નોનો જવાબ મળી ગયો હશે. સરળતાથી આ ફોર્મ ભરી દેજો. બારમા મહિનાની ચોથી તારીખ સુધી આ ડિટેલ ભરવાની ચાલુ રહેવાની છે. ભરી દેજો કે જેથી કરીને તમારું મતદાર યાદીમાંથી તમારું નામ કમી ન થઈ જાય. આ કાર્યક્રમ એટલા માટે ચાલુ કરવામાં આવ્યો છે દોસ્તો કે જે અમુક મતદારો એવા હોય છે કે જે બે બે જગ્યાએ નોંધાયેલા હોય છે, તો આ ડુપ્લિકેટ જે મતદારો છે તે નાબૂદ થઈ જાય અને કોઈ ખોટી રીતે મતદાન ન કરે તે માટેનું આ કાર્ય થઈ રહ્યું છે. ઠીક છે દોસ્તો, ઘણા બધા વ્યક્તિ એવા છે કે જે મરણ પામેલા છે, તેઓના નામ પણ અત્યારે હાલ મતદાર યાદીમાં હશે, તેઓ ખોટી રીતે ગણતરીમાં આવતા હશે તો તેઓ નીકળી જશે. ઠીક છે દોસ્તો, અને હા, અત્યારે મેં બ્લર કરી રાખ્યું છે કારણ કે તે કોઈ પણની આઈડેન્ટિટી કે ઓળખ આપણે ડાયરેક્ટલી છતી ન કરી શકીએ, તે યુટ્યુબની કોમ્યુનિટી ગાઈડલાઇનની વિરુદ્ધ છે, તે ડાયરેક્ટલી આપણો વીડિયો રિમૂવ કરી શકે છે. તે ન થાય તે માટે આ બ્લર કરી રાખ્યું છે. ઠીક છે દોસ્તો, તો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો તેને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.